નમસ્કાર. લાખ અંધારા ઉછાળી લોક છો ફરતા રહે, તેજના સંસ્કારનો સૂરજ કદી ના આથમે. સાહિત્ય જગતમાં અન્ના ફ્રેન્કની ડાયરી ખૂબ જાણીતી છે. બીજા વિશ્વયુદ્ધમાં માનવતાની ચરમસીમાને સહિષ્ણુતાના અંકમાં ધારણ કરતી એક માનવજાતની ક્રૂરતાની ધૈર્યમૂર્તિને આપણે તેણે જગતને આપેલ ડાયરીથી જાણી, માણી અને સમગ્ર વિશ્વએ નવાજી. મહાત્મા ગાંધીના સત્યના પ્રયોગોની પ્રતીતિએ તેને વિશ્વ સાહિત્યમાં એક આત્મકથા રૂપે અનોખું સ્થાન આપ્યું છે, જે સત્યની ભીતર ડોકિયું કરવા પ્રેરે છે, મંથન કરતાં શીખવે છે. શિક્ષક એ પણ એક એવું વ્યક્તિત્વ છે જેને માનવજાતે આદર્શ માનવતાની મૂર્તિ સ્વરૂપે હંમેશા આદર સન્માન બક્ષ્યું છે. શિક્ષકની પાસે પણ ઘણું બધું હોય છે જે તે સમાજને ચરણે ધરે છે. તેનું જીવન એક ખુલ્લી કિતાબ હોય છે. એ કિતાબ એ જ તેના જીવનની ડાયરી છે. આવા જ શબ્દપ્રીત શ્રી હર્ષદ પંડ્યાની શિક્ષકની ડાયરી પુસ્તક શાળાના આચાર્ય ડૉક્ટર મહેશભાઈ ઠાકર 237મા પુસ્તક સંવાદ રૂપે રજૂ કરશે. જે સતત શીખી શકે, શીખતો રહે તે શિક્ષક. એ લોકપ્રિય અર્થમાં આ શિક્ષકની ડાયરી છે. શિક્ષકને માટે એકલો વિદ્યાર્થી જ નહીં, પરંતુ આખોય સમાજ તેનો વિદ્યાર્થી છે. ઘણીવાર તો પરિવારમાં પણ તેનું શિક્ષકપણું ચાલતું હોય છે. આ ડાયરીના એકે એક પ્રસંગ તેના ફલક ઉપર રસદાર, કસદાર, માવાદાર પારસ જાંબુ જેવા છે. તમે એક પછી એક મમળાવતા જાઓ, એનો આસ્વાદ લેતા જાઓ અને આનંદનો ઓળકાર ખાતા જાઓ. શાળા પરિવાર શાળાની યુટ્યુબ ચેનલ પર તારીખ 5મી જૂન 2025ને ગુરુવારે સવારે 8:30 કલાકે આપને આમંત્રે છે. આ પુસ્તક સંવાદ એક અણમોલ સંભારણા રૂપે બની રહેશે, જેને પોતાની આગવી શૈલીમાં ઠાકરવાણીમાં ડૉક્ટર મહેશભાઈ ઠાકર રજૂ કરશે. તો ચાલો આપણે પણ શાળાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને તેને માણીએ.